નમસ્કાર, ગુજરાત ન્યૂઝમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. જોઈએ કેટલાક અગત્યના સમાચારો. ગુજરાતભરમાં પરસોત્તમ રૂપાલાનો ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે, ત્યારે આ અંગે કરણી સેનાના અગ્રણી જેપી જાડેજાએ જણાવ્યું હતું કે ભારતભરમાં હવે ક્ષત્રિય સમાજ એકત્ર થઈને વિરોધ કરશે. તેમણે કહ્યું હતું કે રાજકોટમાં ક્ષત્રિય સમાજ સંમેલનની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. સૌરાષ્ટ્ર ઝોનના ક્ષત્રિય સમાજના આગેવાનોની મહત્વની બેઠક મળશે, જેમાં લડત સમિતિની રચના કરવામાં આવશે. જો અમારી માંગ પૂરી નહીં થાય તો આક્રોશ કાર્યક્રમો કરવામાં આવશે.
સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટ ખાતે આગામી કાર્યક્રમો માટે ટૂંક જ સમયમાં કરણી સેના તથા ગુજરાતભરના તમામ ક્ષત્રિય સંગઠનોના જે મુખ્ય હોદ્દેદારોની મિટિંગ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. એ ઉપરાંત આ મિટિંગ બાદ એક લડત સમિતિની પણ રચના કરવામાં આવશે અને માઇક્રો પ્લાનિંગ કરીને ગુજરાતના જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે અને છેક ગામડાઓ સુધી ક્ષત્રિય સમાજને થતા અન્યાય બાબતે એક જાગૃતિ માટેની એક ટીમ ઊભી કરવામાં આવશે અને આગામી સમયમાં આ કમિટી દ્વારા જો પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો આશ્ચર્યજનક અને આક્રોશજનક કાર્યક્રમો જાહેર કરવામાં આવશે.
રાજકોટ ભાજપ મધ્યસ્થ કાર્યાલય પર તાળા લાગ્યા હોવાની માહિતી મળી હતી. 2014 બાદ ફરી એક વખત લાગ્યા તાળા. દોઢ દાયકા બાદ ફરી રાજકોટ ભાજપનું મધ્યસ્થ કાર્યાલય સુમસાન બન્યું હતું. પરંતુ રાજુ ધ્રુવે જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીને લઈને અટકળો પર આધારિત આ વાત છે. મીડિયાના મિત્રો અને આગેવાનો રૂપાલાજીના ઘરે હતા અને બધા ભોજન કરવા એકત્ર થયા હતા. જે ભાગમાં કિંમતી સામાન અને ગાડીઓ રાખવામાં આવે છે તે રસ્તો જ બંધ કરવામાં આવ્યો છે અને બપોરના સમયે જમવાની રિસેસ હોવાના કારણે કાર્યાલયની અંદર ગણતરીના જ લોકો રહેતા હોય છે, ત્યારે કાર્યાલય બંધ હોવાની આ વાત ગેરસમજ અને અફવા છે. આજના તબક્કે કંઈ પણ કહેવું શક્ય નથી. પાર્ટીના મોવડી મંડળ સુધી આ ઘટના અંગે વાત પહોંચાડવા આવશે અને આ અંગે તપાસ પણ હાથ ધરવામાં આવશે. જે ગેટને તાળું મારીએ છીએ ત્યાં મોટા ભાગે વીવીઆઈપી ગતિવિધિઓ થતી હોવાના કારણે બંધ રાખતી હોવાની માહિતી મળી છે.
અટકળો ઉપર આધારિત વાત છે. આ બધા મિત્રો 2 વાગ્યાની આસપાસ રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં આપણે બધા 2 વાગે મળ્યા. અમારા મહામંત્રી માધવભાઈ દવે પણ હતા, જે અત્યારે મારી સાથે પણ ઉપસ્થિત છે. અમારા કોષાધ્યક્ષ મયુરભાઈ શાહ પણ હતા, હું પણ હતો, દશરથભાઈ હતા. આ બધા લોકો અમે કાર્યાલય હતા, કાર્યાલયથી ત્યાં રૂપાલા સાહેબને ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા મળ્યા અને પછી વાત પણ થઈ કે આપણે હવે 2 વાગે જમવાનો રિસેસ પડે. બીજું કે આ બધા લોકોએ જે જોયું, જે સ્થળ દર્શાવ્યું, એકચ્યુઅલી એ ગોડાઉન વાળો વિસ્તાર છે, ત્યાં સામાન વસ્તુઓ રાખે છે. ભાજપની એન્ટ્રી આપને બધાને ખબર છે કે મેઇન એન્ટ્રી આગળના ભાગથી, પાણીના ટાંકાની બાજુથી મેઇન એન્ટ્રી છે, ત્યાંથી જ અમે બધા આવજા કરે. આ બધા પણ ત્યાંથી જ આવો છો. એટલે આજે કદાચ કોઈ મિત્રની સરસ ચૂકને કારણે ભાગ અલગ જ ભાગ, અલગ વિભાગ જ દેખાડ્યો અને 2 થી 3 વાગ્યા સુધી એક જમવાનો વિરામ પણ હોય છે. અંદરના કાર્યકર્તાઓ તો ઉપસ્થિત હતા જ, પણ બાકીના લોકો આપણે બધા થોડાક મિત્રોના મને ફોન આવ્યા, બાકીના મિત્રોને તો આજે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને ત્યાં મીડિયા એકત્રિત થયું હતું, તો હું ને માધવભાઈના મિત્રો અમે લોકો ત્યાં આવ્યા. ત્યાં આપણે બધા સાથે મળ્યા, 2:30 વાગ્યા સુધી ત્યાં હતા. ત્યાર પછી પાર્ટીના લોકો તો અહીંયા હતા જ. એટલે કાર્યાલય બંધ હોવાની કોઈ વાતમાં તથ્ય નથી. કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયની અંદર અમારા ચેતનભાઈ અને શક્તિવેલભાઈ એ હંમેશા ઉપસ્થિત જ હોય છે. શક્તિવેલ જે રીતે નરહરિભાઈ અમારા કમલમ કાર્યાલય ઉપસ્થિત હોય, એ જ રીતે શક્તિવેલભાઈ અહીંયા છે. એટલે એક આપના માધ્યમથી હું જે કોઈ મિત્રોના મનમાં ગેરસમજણો થઈ હોય એમને હું જણાવવા માંગીશ, કાર્યાલય વિરામ સમય જમવાનો અડધા પોણા એક કલાક પૂરતો જ કાર્યાલય બંધ નહોતું. કાર્યાલયનો જે ભાગ અમે ઉપયોગ નથી કરતા એ ભાગ દેખાડવામાં આવ્યો, એના લીધે આ ગેરસમજણ પ્રવર્તી છે. અને મને લાગે છે કે આ બધા મિત્રો મારી સાથે સમજશો ને આપણે આ ગેરસમજણને દૂર કરીએ.
દેશમાં લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે ત્યારે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે, જેને પગલે કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે ભાજપ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ ભુજ આવી પહોંચ્યા હતા. ભુજ નજીક માધાપર પેજ કમિટીના કાર્યકર્તા સંમેલનમાં પાટીલે કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. કચ્છમાં ભૂકંપ બાદ વિકાસની ગાથા વર્ણવી હતી. તેમણે કાર્યકરોનું મહત્વ પક્ષ માટે શું છે તે સમજાવ્યું હતું અને ટ્યુબમાં હવા ભરવા માટે જેમ પંપ જોઈએ તેમ કાર્યકરો પક્ષ માટે મહત્વના છે તેવું તેમણે જણાવ્યું હતું. ભાજપના કાર્યકરો, બૂથ પ્રમુખ, પેજ સભ્યો ભાજપના પંપ છે. ઉમેદવારના ખાતામાં જો મત નખાવા હોય તો એના માટે પંપ બનીને તમે જ મહેનત કરી શકો. લોકસભા ચૂંટણીની જાહેરાત સાથે રાજ્યમાં રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપનો વડોદરાથી શરૂ થયેલો વિવાદ રાજકોટ, સાબરકાંઠા સુધી પહોંચ્યો છે. ભાજપ માટે જેટલું મનાતું હતું તેટલું હવે 26 બેઠકો જીતવું આસાન નથી લાગી રહ્યું. આંતરિક જૂથવાદ ચરમસીમાએ પહોંચતા કાર્યકરોમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ કાર્યકરોનો ઉત્સાહ વધારવા માટે અલગ અલગ જગ્યાએ જઈને સભા કરી રહ્યા છે.
અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો પ્રવાસ દરેક લોકસભા સીટની અંદર થઈ રહ્યો છે અને અમારા બૂથ કાર્યકર્તા સંમેલનો થઈ રહ્યા છે. જે પ્રમાણે આજે કચ્છ લોકસભાનું પણ બૂથ કાર્યકર્તા સંમેલન થયું હતું અને જે પ્રમાણે એમણે સૌ અમારા બૂથના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું છે. આવનાર સમયમાં આ સીટ 5 લાખથી વધારે મતોથી કઈ રીતે જીતવી જેની વ્યૂહરચના પણ એમણે માર્ગદર્શનની અંદર સૌ કાર્યકર્તાઓને એમણે આહવાન કર્યું હતું. અને આવનાર સમયમાં જે પ્રમાણે અમે જોઈ રહ્યા છીએ કે કાર્યકર્તાઓની અંદર એક જુસ્સો છે, ઉત્સાહ છે અને મતદારોની અંદર પણ જે પ્રમાણે અમે ઉત્સાહ જોઈ રહ્યા છીએ અને આજે જ્યારે CR Patil સાહેબનું વિશેષ માર્ગદર્શન અમારા સૌ બૂથના કાર્યકર્તાઓને મળ્યું છે ત્યારે આ સીટ પણ 5 લાખથી વધારે મતોથી અમે જીતશું. સૌ પ્રથમવાર જે પેજ કમિટીની ગુજરાતની અંદર શરૂઆત થઈ, જ્યારે પેટા ઇલેક્શન ગુજરાત વિધાનસભાની 8 સીટોનું હતું ત્યારે અબડાસાથી એની શરૂઆત થઈ હતી અને જ્યારે અબડાસાની અંદર પહેલી વખત અમારા કાર્યકર્તાઓએ પેજ કમિટી બનાવી, એક સાથે 30,000 પેજ કમિટીના કાર્યકર્તાઓને જે પ્રમાણે વર્ચ્યુઅલી અને અમારા કાર્યકર્તાઓ બૂથ બૂથ ઉપર જઈ કરીને કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને પછી જ્યારે પરિણામ આવ્યું ત્યારે એ સીટ અમે 37,000થી વધુ મતોથી અમે જીત્યા અને પેજ કમિટીનું જે કામ હતું અને ચૂંટણી દરમિયાન પ્રચાર અર્થે જ્યારે પાટીલ સાહેબ નખત્રાણા આવ્યા હતા ત્યારે એમણે કીધું હતું કે આ સીટ આપણે 40,000થી વધારે મતોથી જીતશું અને પરિણામ આવ્યું ત્યારે 37,000થી વધારે મતોથી જીત્યા. પેજ કમિટીના આધારે ગુજરાતની અંદર 156 સીટ જીતવાનો જે રેકોર્ડ થયો છે એમાં અમારા કાર્યકર્તાઓ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનું માર્ગદર્શન, મોદી સાહેબની લોકપ્રિયતા, અમિતભાઈ શાહ સાહેબ અને અમારા મુખ્યમંત્રી શ્રી અને સૌનો જે માર્ગદર્શન અને સહકાર મળ્યો હતો અને એ જ પ્રમાણે પુનઃ એકવાર લોકસભાની અંદર પણ બૂથ ઉપર જે પ્રમાણે અમારો કાર્યકર્તા કાર્ય કરી રહ્યો છે, જેના આધારે મને વિશ્વાસ છે કે બધી સીટોમાં 5 લાખથી વધારે મતોથી અમે જીતશું.
લોકસભા ચૂંટણીને લઈને ગુજરાત ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે, જેના ભાગરૂપે મહેસાણા દૂધસાગર ડેરી હોલ ખાતે જિલ્લા ભાજપની બેઠક આયોજિત કરવામાં આવી હતી. મહેસાણા લોકસભા બેઠક અને વિજાપુર વિધાનસભામાં પેટા ચૂંટણી મુદ્દે હોદ્દેદારો અને અગ્રણી નેતાઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બૃહદ બેઠક યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીમાં કાર્યકરોનો જુસ્સો વધારવાની સાથે જ આ બેઠકમાં હોદ્દેદારો અને કાર્યકરો સાથે ચૂંટણીને લઈને ચર્ચા વિચારણા અને પરામર્શ કરવામાં આવ્યો.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચૂંટણીલક્ષી માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. દૂધસાગર ડેરી હોલ ખાતે લોકસભાની બેઠક તેમજ વિજાપુરમાં પણ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાનાર હોવાથી ભાજપ તેમાં જંગી બહુમતીથી જીત મેળવે એ આશયથી આ બેઠક યોજવામાં આવી હતી.
આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં યોજાઈ રહી છે, ત્યારે ગુજરાતમાં પણ લોકસભાના તમામ સીટો ઉપર અને મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ, કાર્યકર્તાઓને માર્ગદર્શન અને આગામી સમયમાં મતદાન થાય ત્યાં સુધીની વ્યવસ્થાઓ સંદર્ભે પાર્ટી તરફથી ગોઠવણ થાય એના માટેનું માર્ગદર્શન માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા આજે મહેસાણા લોકસભા સીટના કાર્યકર્તાઓને મળી રહ્યું છે. અને મુખ્યમંત્રીશ્રી આજે મહેસાણા લોકસભા અને વિજાપુર વિધાનસભા સીટ, આ બંને સીટો અમે ખૂબ મજબૂતાઈથી જીતીએ એના માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન કરશે, પ્રોત્સાહિત કરશે.
રાજકોટમાં પૂતળા દહન મામલે પોલીસે મોડી રાત્રે ક્ષત્રિય સમાજના યુવાનોની ધરપકડ કરી હતી. ત્યારે આ અંગે કોંગ્રેસ મહામંત્રી મહેશ રાજપૂતે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે પૂતળા દહન મામલે જાહેરનામા ભંગનો ગુનો દાખલ થવો જોઈએ, તેના બદલે પ્રોપર્ટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જ્યારે સરકારી ઓફિસ અથવા મિલકતને નુકસાન પહોંચાડવામાં આવે ત્યારે પ્રોપર્ટી એક્ટ મુજબ ગુનો દાખલ થાય છે. તેમણે ઉમેર્યું હતું કે ક્ષત્રિય અને રાજપૂત સમાજના આંદોલનને ડામવા માટે સરકાર દ્વારા યુવાનો પર આ પ્રકારની કલમો લગાવવામાં આવી છે. અગાઉ ભાજપના નેતાઓ રાજકોટના મેયર દ્વારા પણ પૂતળા દહન કરવામાં આવ્યું હતું, પરંતુ તેમની વિરુદ્ધ આ પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવ્યો ન હતો.
ગઈકાલેથી જે રીતે રાજપૂત સમાજોના વિવિધ સૌરાષ્ટ્રની અંદર પરસોત્તમભાઈ રૂપાલાના જે પુતળા દહનો થયા અને એની અંદર જે રીતે આ ગુજરાતની સરકાર વર્તી રહી છે, એના અધિકારીઓ વર્તી રહ્યા છે, તે બાબતે મારે બહુ સ્પષ્ટતા કરવી છે કે રાજકોટની અંદર ગઈકાલે જે પુતળા દહન થયું એની અંદર રાતે 2 વાગે 1થી 2ની વચ્ચે રાજપૂત સમાજના યુવાનોને ઉપાડી અને પોલીસ સ્ટેશને લઈ ગયા. જે જાણકારી મેં મીડિયાના મિત્રો દ્વારા મેળવી છે એ મુજબ તેની અંદર જે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ થવો જોઈએ તેના બદલે તેની અંદર પ્રોપર્ટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે ડેમેજ પ્રોપર્ટી એક ડેમેજ સરકારી મિલકતને નુકસાન પહોંચાડવું એ ક્યારે લાગુ પડે કે જ્યારે કોઈ સરકારી કચેરીને નુકસાન કર્યું હોય, સરકારી વાહનને નુકસાન કર્યું હોય તો એ લાગુ પડે. એના બદલે આ પુતળા દહનની અંદર જે અત્યારથી વર્ષોથી આપણે જોતા આવી છે માત્ર જાહેરનામાનો ભંગ અને એ રીતે ગુનો દાખલ થતો હોય છે, પણ આની અંદર આ કલમો મારવામાં આવી છે. એટલે માત્ર ને માત્ર રાજપૂત સમાજનું જે આંદોલન છે એને કેમ દાબી દેવું અને કેમ જેલ ભેગા કરવા કે જેથી બીજા અન્ય લોકો દબાઈ જાય. પણ અંગ્રેજો અને આ દેશને આઝાદી દેવડાવવામાં રાજપૂતો લડ્યા છે અને આનાથી બીતા નથી. રાજપૂત સમાજના કોઈ પણ વ્યક્તિ હોય જન્મે ત્યાંથી યુદ્ધની તૈયારી સાથે જન્મતો હોય છે.
રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવાસસ્થાને સુરક્ષામાં વધારો કરી દેવામાં આવ્યો છે. અચાનક લોકોનું ટોળું એકત્ર થતા તેમના નિવાસસ્થાને ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. એસીપી ચૌધરી સહિતના અધિકારીઓ તાત્કાલિક દોડી ગયા હતા. તેમની સાથે ભાજપના સ્થાનિક આગેવાનો પણ તેમના ઘરે ઉપસ્થિત થયા હતા. તેમણે પત્રકારો સાથે ચર્ચા પણ કરી હતી. ક્ષત્રિય સમાજનો રોષ શાંત પાડવા માટે મીડિયા સહયોગ કરે તેવી તેમણે અપીલ કરી હતી.
લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા છે તે ક્ષત્રિય સમાજની લાગણી દુભાતા બાદ છે તે ક્ષત્રિય સમાજ મેદાને આવ્યો છે અને ગઈકાલે છે તે પૂતળા દહનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો અને આજે છે તે ક્ષત્રિય સમાજના ત્રણ યુવાનોની અટકાયત કર્યા બાદ છે તે ક્ષત્રિય સમાજમાં ઉગ્ર આંદોલન અને વિદ્રોહ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો જે પરસોત્તમ રૂપાલાના ઘર પાસે છે તે એ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પોલીસ પ્રશાસન હોય કે પછી અન્ય ખાનગી એજન્સીઓને છે તે પણ ગોઠવવામાં આવી છે. અને વાત કરવામાં આવે તો દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પરસોત્તમ રૂપાલાની જે કાર છે ત્યાં પણ છે તે પોલીસ પ્રશાસનને સાથે રાખી અને જે એ વાત કરવામાં આવે તો જે આઈબીના ઇન્ફોર્મેશન મુજબ છે તે તેમના ઉપર કોઈ પણ પ્રકારના ગુના ન થાય અથવા તો તેમના ઉપર કોઈ તેમની સુરક્ષા જળવાઈ રહે તે માટે છે તે પોલીસ પ્રશાસન પણ ગોઠવવામાં આવ્યો છે. અને જે પરસોત્તમ રૂપાલાનું ઘર છે ત્યાં છે તે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પરસોત્તમ રૂપાલા પર છે તે કોઈ પણ પ્રકારના જે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં હાલ છે તે એક જે વાત કરવામાં આવે તો ક્ષત્રિય સમાજમાં આ ઉગ્ર વિરોધ દર્શાવી રહ્યા છે, જેના કારણે છે તે રાજકોટમાં છે તે પરસોત્તમ રૂપાલાના ઘર પાસે છે તે ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેથી કરીને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પ્રશાસનને ખડે પગે જોવા મળી રહ્યું છે. અને આજે તેમના ઘર ખાતે છે તે ભાજપના નેતાઓની છે તે મિટિંગ મળી હોય તેવી પણ હાલ ચર્ચા ઉઠી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.
રાજકોટ લોકસભા બેઠક પર કોંગ્રેસમાં દાવેદારીમાં ચર્ચાતું નામ એટલે વિક્રમ સોરાણી, જેના સૂર અચાનક બદલાયા હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસમાં જોડાવાની વાતો વચ્ચે વિક્રમ સોરાણીના સૂર બદલાતા જોવા મળી રહ્યા છે. તેમણે પોસ્ટર વોરની શરૂઆત કરી છે. રાજકોટ અને સુરેન્દ્રનગરમાં પહેલા મારા સમાજને ટિકિટ આપો તેવી માંગ કરી, પછી હું કોંગ્રેસમાં જોડાવાનો તેવી તેમની પોસ્ટ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. જોકે આ પોસ્ટ અંગે પ્રદેશ કોંગ્રેસના જનરલ સેક્રેટરી મહેશ રાજપૂતે જણાવ્યું હતું કે વિક્રમ સોરાણી કોંગ્રેસનો સભ્ય જ નથી, તો તેને ટિકિટ આપવાનો સવાલ જ નથી. વિક્રમ સોરાણીની લાગણી પ્રદેશ ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોઘરા સાથે છે તેવું તેમણે જણાવ્યું હતું.
રાજકોટ લોકસભા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીની સામે મોટો પડકાર છે. અત્યારે રૂપાલાનો જબરદસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ થઈ રહ્યો છે, તો બીજી તરફ કોંગ્રેસની પણ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ જે અત્યારે છે એ ડામાડાળ હોય, ખાસ કરીને ઉમેદવારોની પસંદગીને લઈને હજી સુધી કોંગ્રેસ કાંઈ જ નક્કી નથી કરી શકી ને આવા સંજોગોની અંદર વધુ એક સમાચાર આવ્યા છે કે જે કોંગ્રેસના ઉમેદવાર માનવામાં આવતા હતા વિક્રમ સોરાણી, તેમના દ્વારા એક પોસ્ટ વાયરલ કરવામાં આવી છે અને સુરેન્દ્રનગર અને રાજકોટ બેઠકને લઈ અને તેમની આ પોસ્ટ છે, ત્યારે આ સમગ્ર બાબતને લઈ અને ઇનસાઇડ સ્ટોરી શું છે અને ખાસ કરીને વિક્રમ સોરાણી કોંગ્રેસમાં છે કે નહીં, આવા તમામ જે મુદ્દાઓ છે. મહેશભાઈ રાજપૂત આપણી સાથે છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણી છે. મહેશભાઈ, શું કહેશો? ખાસ કરીને વિક્રમ સોરાણી છેલ્લા 2 દિવસથી એક ચર્ચા ચાલે છે, તે તેમની એક સોશિયલ મીડિયામાં પોસ્ટ પણ આવી છે, આ પોસ્ટને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
વ્યક્તિગત એને પોતાના વિચારો જે કંઈ રજૂ કર્યા હોય, પણ જ્યારે કોઈ વ્યક્તિ કોંગ્રેસમાં જ ના હોય અને કોંગ્રેસના પ્લેટફોર્મની અંદર જે વાત કરવાની હોય એ બહારથી વાત કરી ચાલી ના શકે. એ કંઈક 2 દિવસ પહેલાં પ્રવેશ લેવાના હતા, એની પોસ્ટ અને મીડિયાને પણ જાણ એને જ કરેલી હતી, પાર્ટીની ઓફિશિયલી કોઈ જાહેરાત નહોતી. એ જ રીતે ગઈકાલે જે એમણે કંઈક એના સ્ટેટસમાં મૂકેલું હતું, મેં પણ જોયું છે, અને એમાં એને એવી માંગણી કરી છે કે કોંગ્રેસ સુરેન્દ્રનગર અને રાજકોટની અંદર કોરી સમાજને ટિકિટ આપે તો જ હું પ્રવેશ લઉં. હવે એ કોઈ સંજોગોમાં શક્ય ન થઈ શકે. હરેક સિટીના, હરેક જિલ્લાના, હરેક પાર્લામેન્ટની અંદર અલગ અલગ જ્ઞાતિબેજ હોય, અને હરેક જ્ઞાતિઓને સમૂહને સમાવવાનો હોય, એટલે એક જ્ઞાતિથી બધે આપી દે ટિકિટ એવું શક્ય ન થાય. એટલે એની જે માંગણી છે એ એની ઓરિજિનલી મારા હિસાબે પર્સનલી મહેશ રાજપૂત તરીકે હું કહું છું કે એની ઓરિજિનલી જે ભરતભાઈ બોઘરાન ભાજપ સાથે લાગેલી છે એ ક્યાંક ને ક્યાંક આ પોસ્ટ દ્વારા દેખાઈ આવે છે. અને આનો મતલબ એવો જ થાય કે એ હવે પોતાના જે સ્ટેપ લેવા જોઈએ એના બદલે એ પોતાનો કલર દેખાડી રહ્યા છે.
નહીં, અહીંયા સવાલ એ થાય છે મહેશભાઈ કે ઉમેદવાર કોંગ્રેસમાંથી એણે માગ્યા છે, સુરેન્દ્રનગર અને રાજકોટના કોળી સમાજના ઉમેદવાર માગ્યા છે, પરંતુ પોતાનું જ કોંગ્રેસની અંદર સ્ટેન્ડ નથી. આમ આ બારામાં શું કહેવું છે?
એટલે હું બહુ સ્પષ્ટ જ કહું છું કે જ્યારે કોંગ્રેસમાં જ ન હો, તમે જે પરિવારની અંદર અત્યારે છો નહીં, ત્યારે એ પરિવારને તમે એમ કહો કે આ રીતે કરો તો જ હું તમારા ભેગો છું. પરિવારની અંદર ક્યારે તમે કહી શકો કે જ્યારે તમે એ પરિવાર સાથે જોડાયેલા હોય અથવા કોઈની સાથે તમે મિત્રતામાં 20 વર્ષ કાઢ્યા હોય તો તમે એ મિત્રને એમ કહી શકો કે નહીં, આ તારી વાત નહીં, આમ કરવું જ જોઈએ, તો તમારે એ વસ્તુનો પ્લેટફોર્મ કહેવાય. હવે તમારે બહારથી ગીલી ગીલી રમવું છે અને પછી પાછી એમ કહેવું છે કે પાર્ટી આવી રીતના દે તો જ હું પ્રવેશ લઉં, એ વ્યાજબી નથી. કોરી સમાજના બહુ સારા દિગ્ગજ નેતાઓ પણ અમારા પાર્ટીની અંદર છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગરની વાત કરીએ તો ઋત્વિકભાઈ મકવાણા છે, એનું આખું મકવાણા ખાનદાન છે કે જે વર્ષોથી સંસદ સભ્ય, ધારાસભ્ય બધા થયા છે. અમારા ઓબીસી ડિપાર્ટમેન્ટના ચેરમેન ગુજરાતના, મારી સાથે જે અમે સાથે કામ કરી રહ્યા છીએ રાજુભાઈ, તો રાજેશભાઈ છે એ પણ એ જ સમાજમાંથી આવે છે અને રાજેશભાઈની જે વિધાનસભા છે એ પણ સુરેન્દ્રનગર પાર્લામેન્ટમાં આવે છે. તો ત્યાં નેતાઓનો કોઈ તૂટો છે જ નહીં અમારી પાસે, જ્ઞાતિ બે છે જ અમારી પાસે. પણ બહારની વ્યક્તિ જેને અમે આજની તારીખમાં હું પોતે તો કહું જ છું કે એ શંકાસ્પદ વ્યક્તિ છે, ભરતભાઈ અને ભાજપની ગોઠવેલી વાત હતી અને એ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસે અને અમારા પરિવારે સ્વીકાર્યું છે અને ક્યાંક ને ક્યાંક એની ઉપર વિચાર મંથન બધા ચાલુ થઈ ગયા. એટલે હવે એ ભાઈને ક્યાંક એવું લાગ્યું હશે કે હવે મારો વારો નહીં આવે, એટલે ફરીથી કોંગ્રેસની અંદર એવી માંગણી કરી રહ્યા છે જે એને સ્વીકાર્ય ન હોય. એટલે એમ કહી શકે કે મારી વાત ન કરી, માત્ર અત્યારે સમાજને જે સમાજની વાતો ચાલે છે, સમાજને ભરમાવાની વાત એ અત્યારે કરી રહ્યા છે.
ચોક્કસ આ તો સમાજને ભરમાવાની વાત થઈ છે, વિક્રમ સુરાણીની વાત થઈ છે, પરંતુ રાજકોટ લોકસભા બેઠકની વાત કરવી છે. વિક્રમ સુરાણી નહીં તો કોણ?
જ્યારે ઓરિજિનલી કોંગ્રેસની વાત આવે ત્યારે રાજકોટથી ડૉક્ટર હેમાંગ વસાવડાએ ટિકિટ માંગી છે, હિતેશ વોરાએ માંગી છે. મેં પણ કહ્યું છે કે પાર્ટી હુકમ કરશે તો લડવા માટે તૈયાર જ છું. એ સિવાય અશોક ડાંગરે પણ ટિકિટ માંગી છે. અને એથી વિશેષ જો પાર્ટી નક્કી કરશે અને પાર્ટી એમ કહેશે કે પરેશભાઈ અહીંયા લડશે તો અમારા બધા માટે શિરોમાન્ય છે કે પરેશભાઈને અમે ખંભો આપી અને એમને જીતાડીશું.
ટૂંકમાં મૂળ કોંગ્રેસી હોવા જોઈએ ઉમેદવાર.
અમારી બહુ સ્પષ્ટ જ પેલાય વાત હતી, આજે છે મૂળ કોંગ્રેસી અને લડાયક માણસ હોય, જે પરિવાર સાથે જોડાયેલો હોય એને ટિકિટ દેવાય. જો તમે બહારથી લઈ આવો તો અત્યારે આપણે ભાજપમાં જોઈએ જ છીએ, પરસોત્તમભાઈને રાજકોટમાં લઈ આવ્યા, પરિસ્થિતિ શું થઈ? કારણ કે પરસોત્તમભાઈએ અત્યારે રાજકોટ સિવાય હંમેશા એના ભાષણોમાં નાટક વેરા કર્યા છે. આ તો રાજકોટ છે, સૌરાષ્ટ્રનું હાર્ટ છે અને સૌરાષ્ટ્રમાં નાટક ન ચાલે, ત્યાં ઓરિજિનાલિટી તમારી જોઈ અને એમાં આજે પરસોત્તમભાઈ પણ ફસાઈ ગયા છે.
ચોક્કસ, તો આ હતા મહેશભાઈ રાજપૂત કે જેઓ જણાવી રહ્યા છે વિક્રમ સુરાણી ને પોતાનું જે નપાતુલા જે કહી શકાય કે સ્ટેન્ડ હતું તે આજે ખુદ મહેશભાઈએ ક્લિયર કરી દીધું ને જણાવ્યું છે કે રાજકોટની બેઠક ઉપર મૂળ કોંગ્રેસી કોઈ પણ ઉમેદવાર આવે છે તો ચોક્કસ તેમના માટે સમગ્ર કોંગ્રેસ છે એ એક થઈ અને ચૂંટણી લડશે. કેમેરા પર્સન દિવ્યરાજ વ્યાસ સાથે મિલન ઠાકર, રાજકોટથી.
જ્યોતિષશાસ્ત્રમાં રુચિ ધરાવતા તેમજ જ્યોતિષશાસ્ત્ર ભણતા દરેક વ્યક્તિ માટે એક નવા ગ્રંથનું વિમોચનનો કાર્યક્રમ અમદાવાદમાં યોજવામાં આવ્યો. જાણીતા જ્યોતિષાચાર્ય મલય દવે દ્વારા લેખિત જ્યોતિષ વિજ્ઞાન સર્વસંગ્રહ ગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું. જ્યોતિષ વિજ્ઞાન સર્વસંગ્રહ એ ગુજરાતીમાં જ્યોતિષશાસ્ત્રના વિષયનો એક પ્રથમ વિશ્વકોશ છે, જેમાં લગભગ 700 પાનાનો લગભગ 1000 જેટલા અધિકરણો સમાવતો અને જ્યોતિષશાસ્ત્રની તમામ શાખાઓને સમાવતો આ એકમાત્ર કોશ છે, જેમાં પંચાંગ, મુહૂર્તશાસ્ત્ર, જાતક ફળકથન, ગોચર, અષ્ટક વર્ગ, સર્વતોભદ્રચક્ર, પ્રશ્નશાસ્ત્ર, મેદિની જ્યોતિષ, વર્ગ કુંડળી અને અન્ય ઘણી જ્યોતિષ વિષયક માહિતીઓ વિસ્તૃત રીતે સમાવિષ્ટ છે. 7 વર્ષની મહેનત બાદ આ ગ્રંથમાં તમામ માહિતી કક્કાવારી પ્રમાણે આપવામાં આવી છે, જેથી દરેક જ્યોતિષશાસ્ત્રમાં રુચિ ધરાવતા લોકો સરળતાથી આ વિષયનું વાંચન કરી શકે.
મેં પોતે ભૂસ્તરશાસ્ત્ર વિષયમાં જીઓલોજીમાં એમએસસી કર્યું છે અને છેલ્લા 10 વર્ષથી જ્યોતિષનો આ વિષય હું શીખી રહ્યો છું. એમ જ કહેવાય, કારણ કે મેં અભ્યાસ તો 2014માં ચાલુ કર્યો, પણ એ પછી આટલા વર્ષથી પણ એનો અભ્યાસ ચાલુ જ રાખ્યો. ભારતીય જ્યોતિષ સંસ્થાન એની સાથે હું સંકળાયેલો રહ્યો, અભ્યાસ પણ મેં ત્યાં કર્યો અને લકીલી આજે એના આચાર્ય સાહેબ જ આ મારું પુસ્તકના વિમોચન માટે આવ્યા છે, એનો મને સહર્ષ આનંદ છે. આ જ્યારે અભ્યાસ મારો ચાલુ હતો એ દરમિયાન મને ઘણી બધી મુશ્કેલીઓ અમુક ટર્મિનોલોજી સમજવામાં પડતી કે એના માટે મારે ઘણા બધા પુસ્તકો મેં પોતે વસાવ્યા મારી લાઇબ્રેરીમાં. એનો ઘણો બધો અભ્યાસ કર્યા પછી મને લાગ્યું કે આ જે કંઈ હું નવું જાણતો થયો છું તો એ બધી જ વસ્તુઓ અન્ય વિદ્યાર્થીઓ કે અન્ય જ્યોતિષના પ્રોફેશનલોને શા માટે ના મળે?
તો એ વિચાર માત્રથી જ મેં એના ઉપર લખવાનું ચાલુ કર્યું, બધી ટર્મિનોલોજી ભેગી કરી ને એના પર હું લખતો ગયો ને આ રીતે આખો એક એન્સાયક્લોપીડિયા એસ્ટ્રોલોજીમાં એ મેં તૈયાર કર્યો, જે ગુજરાતીમાં આ સર્વપ્રથમ એન્સાયક્લોપીડિયા સર્વસંગ્રહ તૈયાર થયો છે. આ લગભગ લખવાનું મેં 2017 જાન્યુઆરીથી ચાલુ કર્યું અને બીજી બધી ઘણી સોશિયલ જે મુશ્કેલીઓ ઉપરાંત ઘણું બધું ટાઈમ બીજો મારો વ્યય પણ થયો, પણ લગભગ 7 વર્ષના સમયમાં આ ગ્રંથ હું લખી રહ્યો છું. આ ગ્રંથ એક એવો છે કે જેની અંદર એસ્ટ્રોલોજીની બધી જ શાખાઓ, કે જેમ કે મુહૂર્ત શાસ્ત્ર છે, પ્રશ્નશાસ્ત્ર છે, પંચાંગ વિશે છે, કે મેદિની જ્યોતિષ છે કે જેના દ્વારા આપણે રાષ્ટ્રનું ફળકથન કરીએ છીએ એ છે, કે લગ્ન મેળાપક છે, એ તમામ વિષયોને સાંકળી લઈ ને એ આ ગ્રંથમાં એનો સમાવેશ કર્યો છે. એટલે કોઈને પણ આ પુસ્તક એક જો એ લે તો એને અન્ય કોઈ પુસ્તક વસાવવું ના પડે, આની અંદર જ બધી જ વસ્તુઓનો સમાવેશ થઈ ગયો છે. જે વિદ્યાર્થીઓ એસ્ટ્રોલોજી શીખવા માટે વિચારે છે એમના માટે, જે શીખી રહ્યા છે એમના માટે, કે જે પ્રોફેશનલી એમાં કામ કરી રહ્યા છે એમને આ ખૂબ જ ઉપયોગી થાય એવું આ પુસ્તક છે. બધી જ વસ્તુ એમાં સમાવેશ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ ન્યૂઝ અને અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.